બાળકની શોધખોળ હાથ ધરી હતી પરંતુ બાળક ન મળી આવતા ફાયર વિભાગને આ મામલે જાણ કરવામાં આવી હતી ઘટનાની ગંભીરતાને પગલે તાત્કાલિક ફાયર વિભાગ સ્થળ પર દોડી આવ્યો હતો અને બાળકની શોધખોડ હાથ ધરી છે બાળકને શોધવા ફાયર વિભાગ દ્વારા કેમેરાની પણ મદદ લેવામાં આવી છે જોકે બાળકનો કોઈ પત્તો ન લાગતા સ્થાનિકો દ્વારા ફાયર વિભાગ અને એકસો આઠ એમ્બ્યુલન્સ તેમજ પોલીસને જાણ કરવામાં આવી હતી ઘટનાની ગંભીરતાને પગલે તાત્કાલિક ફાયર વિભાગ અને પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને બાળકની શોધખોળ હાથ ધરી છે છેલ્લા છ કલાકથી વધુ ફાયર વિભાગ દ્વારા ગટરમાં ઉતરીને શોધખોળ કરવામાં આવી રહી છે પરંતુ હજુ સુધી બાળકનો કોઈ પત્તો લાગ્યો નથી પાંચ બજ કે પૈતાલીસ મિનિટ પે ફાયર કંટ્રોલ રૂમ મેં કોલ મિલા કે એક છોટા બચ્ચા દો સાલ કા चैम्बर में गिर गया मैनोल में और इमीडिएट फायर ब्रिगेड की तीन गेट से गाड़ी आई और फिर सर्च किया एक एक मैनोल जो खोल खोल के आगे बढ़ते गए अभी चार मैनोल खोल चुके हैं अभी और सर्च की कार्रवाई चालू है क्योंकि अभी कम से कम पाँच से छः फीट पानी अंदर चैम्बर में तो स्कूबा सेट और जो कैमरा है अंडर वाटर कैमरा और ब्रीदिंग ऑपरेटर सेट इसकी मदद ली जा रही है और सभी अपना फायर के जो जवान है लगे हुए हैं तो कामगिरी चालू है अभी अब अभी बता नहीं सकते कि फ्लो की वजह से बच्चा कितना आगे जा सकता है तो इसलिए सभी लोग लगे हुए हैं कोशिश जारी है तो कितने फायर कितने जा अभी पांच फायर स्टेशन से गाड़ियां हैं और करीब दस से बारह गाड़ी इधर है उसमें ब्रीदिंग ऑपरेटर वैन है और रेस्क्यू व्हीकल है डीवाटरिंग पम्प भी है

કાલે સાંજના પાંચ વાગ્યાની વાત છે હજી સુધી અધિકારી નકશો લેવા ગયા છે નકશો લઈને તો આવવાનું દૂર પણ અધિકારી જ ખોવાઈ ગયો છે અધિકારી જ નથી આવતો જવાબદાર અધિકારી જ નથી અરે રાત્રે અમને નકશો લેવાનું કહી અને ત્યાં તાપણું કરીને બેઠો અરે આ શરમજનક બાબત કહેવાય અમારે કોને કેવું ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોએ કમિશનરને ફોન કરવો પડે કે સાહેબ આ વિસ્તારના ઝોનલ ઓફિસરોને જવાબદાર અધિકારીને મોકલો અને આનાથી તો શ્રમ ઘટના કઈ કહેવાય કે ફાયરના વાઇસ પ્રેસિડેન્ટે કમિશનરને ફોન કરવો પડે તો ચૂંટાયેલા પ્રતિનિધિ શું કામના અરે અમને તો નરેન્દ્રભાઈ પર એટલો ગૌરવ થયો કે એક રિંગ ઉપર એ માણસ દસ મિનિટની અંદર સ્થળ ઉપર આવ્યો અને એ માણસ આવ્યા પછી ફાયર બ્રિગેડ આવે છે પછી ઝોનલ અધિકારીઓ ખાલી સો સપાટ સીન સપાટા કરીને વયા જાય પછી કો કરે છે આની ઉપર નાખે ઓની ઉપર નાખે છે આ શું છે ભાઈ અરે કોઈ રાજનેતાનો છોકરો જો મહિરો હોત ને તો આ આ ધરતી છે ને ચોવીસ કલાકની અંદર ખોદી નાખી હોત મહિરોએ જે આગળ ધારાસભ્યનો સાંસદનો કે શિયાળનો કોઈ ભાણીઓ કે ભત્રીજો કે છોકરો મહિરો હોય ખબર પડે અત્યારે અમારો બાળક એક સામાન્ય સામાન્ય નાગરિકનો બાળક ગયો છે ને મારા સમાજનો દીકરો ગયો છે ને એટલે બાકી આગળ નેતાનો છોકરો ગયો હોત ને તો આ ગટર ગોતવી ન પડત રાતોરાત ખોદાઈ ગયું હોત અત્યારે કામગીરી બસ અમારી એટલી જ છે કે અમને પેલા અમારું બાળક આપો પછી અમે આગળની જે પણ કાર્યવાહી કરવી પડશે જેને પણ સસ્પેન્ડ કરવા પડશે એ અમે કરવા માટે પણ તૈયાર છીએ આખો સમાજ એક થઈ એક સમાજ ને એક સમાજ અમારી તાકાત અમારો સમાજ